ભાવનગરમાં દારૂનો મોટો જથ્થો ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. નમસ્કાર દર્શકો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી એક ઇસમને દબોચી લીધો હતો. ગઈકાલે ભાવનગર એલસીબીનો પોલીસ સ્ટાફ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન એલસીબીને બાતમી મળી હતી કે શહેરના ચાવડીગેટ વિસ્તારમાં આવેલ રામાપીરના મંદિર પાસે એક રહેણાંક મકાનમાં બહારથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો લાવીને છુપાવવામાં આવ્યો છે. આ ચોક્કસ બાતમીના આધારે ભાવનગર એલસીબીની ટીમે તાત્કાલિક તે રહેણાંકી મકાન પર દરોડો પાડતા દરોડા દરમિયાન પોલીસને ત્યાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની કુલ ચારસો સાત નાની મોટી બોટલો મળી આવી હતી. આ ઉપરાંત ત્યાંથી દસ બિયરની ટીન પણ મળી આવ્યા હતા. ઝડપાયેલા આ દારૂ અને બિયરના જથ્થાની કુલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર બસો સત્યાસી ગણી તમામ મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી હાર્દિક ઉર્ફે બોમ્બ પ્રવીણભાઈ કોળાદરા નામના ઈસમને ઝડપી પાડ્યો હતો. આ કેસમાં સંકેશ જયંતિભાઈ ચુડાસમા નામનો ચાવડીગેટનો એક અન્ય આરોપી પણ સંડોવાયેલો છે, જે હાલ ફરાર છે. પોલીસે તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ સમગ્ર પ્રકરણે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેર અને જિલ્લાના વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE news.